મોટા વાગોદર રાજભાની વાડીએ ફાર્મ હાઉસમાં જે રાજપૂત સમાજ દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બાબતે રાજપૂત સમાજના પ્રમુખ તેમજ સમાજના આગેવાનો દ્વારા એ મીટિંગમાં કોઈ પણ રાજપૂતો ગયા ન હતા એ બાબતે જાહેર ખુલાસો કરવામાં આવ્યો હતો. જામનગર આગામી લોકસભાની ચૂંટણીમાં રાજપૂત ક્ષત્રિય સમાજનો નિર્ણય અડગ છે. સમાજ એક જ વાત ઉપર કાયમ છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાવી કોંગ્રેસના ઉમેદવારને વિજેતા બનાવવા મતદાન કરવું. આ મીટિંગના નામે ભાજપ દ્વારા રાજપૂત સમાજમાં ભાગલા પાડવાની જે મેલી મુરાદ છે, જેને રાજપૂત સમાજ મતદાનના અંતિમ સમય સુધી સફળ થવા દેશે નહીં. આ ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ ભાજપને હરાવવા કોંગ્રેસને જ મત આપશે અને મત અપાવશે એવું આગેવાનોએ જણાવ્યું હતું.
પ્રદ્યુમનસિંહ જાડેજા, દીપસિંહજી ધ્રોલભાઈ રાજપૂત છાત્રાલયનો પ્રમુખ, જામનગર જિલ્લાના ક્ષત્રિય અગ્રણી અને જુદી જુદી સંસ્થાઓ સાથે સંકળાયેલો છું. ગઈકાલે મોટા વાગુદડ ભાઈ શ્રી રાજભાના ફાર્મ ઉપર ભાજપ પ્રેરિત ક્ષત્રિયોની એક મિટિંગ થઈ હતી. એ ફાટફૂટ પડાવવા માટે એક કાવતરું હતું. એ લોકો આપણને ભ્રમિત કરવા માગે છે, ત્યારે હરધ્રોળ સમાજ અને સમગ્ર સમાજ આખા ગુજરાતમાં જે છે સ્ત્રી અસ્મિતા અને એમના ચારિત્ર ઉપર જે હુમલો કર્યો છે એમાં સાથે જ છે. એમાં કોઈ ભ્રમમાં ન રહેવું. ખાસ કરીને આ પરિસ્થિતિમાં કોઈ ગેરસમજણ ન થાય કે ગેરમાર્ગે ન દોરાય એટલે અમારી આ જાહેર અપીલ છે.
જય માતાજી. હું જાડેજા ઉપેન્દ્રસિંહ વિદુરસિંહ, ગામ આડાટોડા, પ્રમુખ શ્રી રાજપૂત યુવા શક્તિ ગ્રુપ ધ્રોલ. જે ગઈકાલથી જે મેસેજ ફરે છે, જે રાજભા વાગુદળના ફાર્મ હાઉસે જે ભાજપની મિટિંગ થઈ હતી, એના અનુસંધાને રાજપૂત સમાજને આ મિટિંગ સાથે કોઈ લેવા દેવા નથી. અને હું રાજપૂત સમાજને અનુરોધ કરું છું કે જે આપણી અસ્મિતાની લડાઈ ચાલુ છે તે અસ્મિતાની લડાઈ આપણે સાત તારીખ લગી લડવાની જ છે અને આમાં કોઈ ગેરસમજ ન સમજે. એ એના પાર્ટીના આગેવાનો હતા જે મિટિંગોમાં હતા, આમાં રાજપૂત સમાજને ક્યાંય લેવા દેવા નથી.
હું શક્તિસિંહ જાડેજા, હું ખુલાસો કરવા માગું છું એ કે ગઈકાલની જે મિટિંગ હતી પૂનમબેન સાથેની રાજભાના ફાર્મ હાઉસ ઉપર, એ ભાજપ પ્રેરિત મિટિંગ હતી, જેમાં રાજપૂત સમાજ ક્યાંય છે નહીં, સાથે છે નહીં. અને અમારો સમાજ જે લક્ષ્યાંક લઈને નીકળ્યો છે એમાં તટસ્થ છે, એમાં કાંઈ ભાંગફોડ થઈ શકે એમ નથી. જે બાબતનો ખુલાસો કરવા માટે આજે હાડાટોડા, રોજિયા, વાગુદળ, છલ્લા, સણોસરા, ગઢડા, જાબીડા અને લૈયારા, રાજપર હજામચોરા, આ બધાય ગામના અગ્રણીઓ અહીંયા ઊભા છે, જે રાજપૂત સમાજ સાથે છે. અને અમારું જે નારી અસ્મિતાનું સંમેલન છે એ આમનમ ચાલુ રહેશે. જેથી આ મીડિયાને હું મીડિયા મારફતે જાણ કરવા માગું છું કે કોઈ ખોટી અફવામાં આવવું નહીં. રાજપૂત સમાજ ક્યારેય પણ તૂટ્યો નથી અને તૂટશે પણ નહીં. અને અમે સરા જાહેર રાજપૂત સમાજ આ વખતે ભાજપ વિરુદ્ધ મતદાન કરશું અને કોંગ્રેસને ખુલ્લો ટેકો અમે આપીશું. જય ભવાની.
જે ગઈકાલે મોટા વાગુદડ રાજભાની વાડીએ સમા ભેરા થયા હતા, એ ભાજપના મિત્રો હતા, ભેરા થયા હતા સમાજ ભાજપ પેરેટી. બાકી અમારે કોઈ એ સમાજને એ એ મિટિંગમાં કોઈ લેવા દેવા નથી. સમાજ જે જે નક્કી કર્યું છે ને સમાજ જેની આખી સમાજ અમારી ભેરી છે, એ એ મિટિંગને અમારે કાંઈ લેવા દેવા નથી. એટલે સમાજ કોઈ ઊંધું સમજતા નહીં. સમાજનો બધા જે ટેકો છે એ બધાને સમાજનો એને ટેકો નથી, કોંગ્રેસને ટેકો છે.